ધોળકા તાલુકાના વટામણ ગામના મેહુલભાઈ કરશનભાઈ મકવાણા 7.5 મહિના જબલપુર આર્મી ટ્રેનિંગ સેન્ટરમાંથી આર્મી ટ્રેનિંગ પૂરી કરી પોતાના વતન પાછા ફર્યા હતા. પુષ્પહાર પહેરાવી પુષ્પોની વર્ષા કરી તેમનું ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. વટામણ ગામ જય હિન્દ ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું હતું. દેશભક્તિ રંગમાં આજે આખું ગામ રંગાયું હતું. મેહુલભાઈ મકવાણાનું નાનપણથી જ સપનું હતું કે ઇન્ડિયન આર્મીમાં જોડાવું છે. એ સપનું પૂર્ણ થયું અને તેઓ ખૂબ જ ખુશ જણાઈ રહ્યા હતા.
મારું નામ બ્રિગેડિયર મકવાણા મેહુલભાઈ છે. મારા પિતાનું નામ કરશનભાઈ, ગામ મારું વટામણ, તાલુકો ધોળકા, જિલ્લો AMDAVAD. હું Madhya Pradesh MP Jabalpur training centre, grenade training સેન્ટરમાં મેં ટ્રેનિંગ પ્રશિક્ષણ પ્રાપ્ત કર્યું છે. ત્યાંથી મારું પોસ્ટિંગ હરિયાણા અંબાલા કેમ્પમાં થયું છે. ત્યાં હું બધાને કહેવા માગું છું કે સૌ બાળકો ટ્રેનિંગમાં જોડાય, આર્મીમાં જોડાય અને વધુમાં વધુ મહેનત કરે.
GDC NEWS સાથે મુકેશ તલવાણિયા, ધોળકા.